મિત્રો, Divines Tales ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. સવારનો સમય આપણા માટે ખૂબ જ ખાસ હોય છે. જો આ સમયે આપણે કેટલીક યોગ્ય આદતો અપનાવીએ તો આપણા જીવનમાં સમૃદ્ધિ અને ખુશીઓ આવી શકે છે. આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે કઈ નાની આદતો સવારે ઉઠવાની સાથે જ તમારા ઘરમાં ધન, સુખ અને શાંતિ લાવી શકે છે. આ સાથે જ આપણે એ પણ જાણીશું કે કઈ ભૂલોથી બચવું જોઈએ જે પરિવારમાં સમસ્યાઓ અને પરેશાનીઓ લાવી શકે છે. આ માહિતી સંપૂર્ણ રીતે જાણવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને આ માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટમાં જય હનુમાન લખો. સવારે ઉઠ્યા પછી તમારે આ એક વસ્તુ અવશ્ય ખાવી. આપણને ધાર્મિક ગ્રંથોમાં કહેવામાં આવ્યું છે કે આ એક વસ્તુ ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જે વ્યક્તિ સવારે ખાલી પેટ આ વસ્તુ ખાય છે એવા વ્યક્તિના ઘરમાં ધન અને સમૃદ્ધિનો વાસ રહે છે. દેવી લક્ષ્મીની કૃપાથી આવા વ્યક્તિના જીવનમાંથી દરેક પ્રકારની આર્થિક સમસ્યાઓ દૂર થઈ જાય છે અને તેના ઘરમાં સમૃદ્ધિ આવે છે. મિત્રો, તમે અવારનવાર સાંભળ્યું હશે કે ઘણા લોકોએ પૈસાની અછતની ફરિયાદ કરી છે અને ગરીબી ન માત્ર આ સમસ્યાને વધારે છે, પરંતુ વ્યક્તિ એ પણ સમજી શકતો નથી કે તેની પાછળનું સાચું કારણ શું છે. આપણા જીવનમાં આપણા દ્વારા કરવામાં આવેલી કેટલીક નાની ભૂલો આપણા જીવનમાં અવરોધોનું કારણ બની જાય છે. આપણા ધાર્મિક ગ્રંથોમાં આવા ઘણા મહત્વપૂર્ણ નિયમોનો ઉલ્લેખ છે જે આપણા વડીલો આપણને શીખવતા હતા, પરંતુ આજકાલ લોકો જ્યારે પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરે છે ત્યારે તેમની અવગણના કરે છે. જ્યારે ગરીબી વધવા લાગે છે ત્યારે લોકો તેનું કારણ શોધવાનો પ્રયાસ કરે છે. મિત્રો, કેટલીક એવી વસ્તુઓ છે જે જો તમે સવારે ઉઠતાની સાથે જ કરો છો તો તે તમારા ઘરમાં ગરીબી અને મુશ્કેલીઓને પ્રોત્સાહન આપે છે. તો આજે અમે તમને જણાવીશું કે એવી કઈ વસ્તુઓ છે જેને તમારે સવારે ઉઠતાની સાથે જ ટાળવી જોઈએ, શું ટાળવું જોઈએ અને શું ખાવું જોઈએ જેથી પૈસા સંબંધિત સમસ્યાઓ હલ થઈ શકે. પરંતુ તે પહેલા તમને વિનંતી છે કે વિડિયો લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, અને જો તમે હજુ સુધી Divines Tales ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો. મિત્રો, સવારે ઉઠતાની સાથે જ અરીસામાં તમારો ચહેરો જોવો એ એક મોટી ભૂલ હોઈ શકે છે. ધાર્મિક ગ્રંથોમાં કહેવાયું છે કે સવારે અરીસામાં તમારો ચહેરો જોવાથી ગરીબી, દુર્ભાગ્ય અને પરેશાનીઓ આવી શકે છે. આ આદત તમારા જીવનમાં નકારાત્મક ઉર્જાને આકર્ષિત કરે છે, જે તમારા સુખ, શાંતિ અને સમૃદ્ધિને અસર કરે છે. તેથી સવારે ઉઠ્યા પછી તરત જ અરીસા સામે ન જોવું જોઈએ. આ વાતનું ખાસ ધ્યાન રાખો. નંબર 2, સવારે ઉઠ્યા પછી ખાવાનું ખાવું. આજકાલ લોકો સવારે ઉઠતાની સાથે જ ચાનાસ્તો કરે છે અથવા ખાવાનું શરૂ કરી દે છે. જો તમે પણ આજ ભૂલ કરી રહ્યા છો તો શાસ્ત્રો અનુસાર ધ્યાન આપો. સ્નાન કર્યા વિના, દાંત સાફ કર્યા વિના અને સૂર્ય ભગવાનને જળ અર્પણ કર્યા વિના ભોજન કરવું વર્જિત માનવામાં આવે છે. આપણને સૂર્ય ભગવાન પાસેથી જ ભોજન મળે છે, તેથી તેમનો આભાર માન્યા વિના ભોજન કરવું અયોગ્ય છે. જેમણે સવારે ઉઠતાની સાથે જ ચા પીવાની આદત હોય તેમણે આવું ન કરવું જોઈએ. તમારે આદત છોડી દેવી જોઈએ. જો ચા પીવી ખૂબ જ જરૂરી હોય તો ઓછામાં ઓછું તે તમારા દાંત સાફ કર્યા પછી અથવા તમારા મોં પર ગાર્ગલ કર્યા પછી પીવો. નંબર 3, તમારા ભાગ્યને શાપ આપવો. સવારે ઉઠતાની સાથે જ તમારા ભાગ્યને શ્રાપ આપવો અથવા તમારા ભાગ્ય વિશે ફરિયાદ કરવી ખૂબ જ અશુભ માનવામાં આવે છે. સવારે ઉઠતાની સાથે જ તમારા મુખેથી ભગવાનનું નામ નીકળવું જોઈએ. જો તમે નકારાત્મક વાત કરો છો તો તે તમારા જીવનમાં ઘણી સમસ્યાઓ લાવી શકે છે. સવારે ઉઠીને ભગવાનનું ધ્યાન કરો જેથી તમારો આખો દિવસ શુભ અને ફળદાયી રહે. નંબર 4, ગંગા જળનું મહત્વ. આપણા શાસ્ત્રોમાં ગંગા જળને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર ગંગા એ નદી છે જેમાં દેવી દેવતાઓએ સ્નાન કર્યું છે. તેથી જ ગંગાના પાણીને ક્યારે અશુદ્ધ માનવામાં આવતું નથી. સૂતા પહેલા તાંબાના વાસણમાં પાણી ભરો અને તેમાં થોડું ગંગા જળ ઉમેરીને તમારા ઓશિકા પાસે રાખો. સવારે આ પાણીને તમારા પલંગ પર છાંટો અને પછી પીવો. ભગવાન કૃષ્ણએ કહ્યું છે કે જે વ્યક્તિ આ નિયમિત કરે છે તેને યુગો સુધી લાભ મળે છે. આવી વ્યક્તિ લક્ષ્મીજીની કૃપાથી રાજા બની શકે છે. એવું માનવામાં આવે છે કે તમારે સવારે ઉઠ્યા પછી આ કામ અવશ્ય કરવું જોઈએ. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાંથી નકારાત્મકતા અને ગરીબી દૂર થાય તો સવારે ઉઠતાની સાથે જ સૌથી પહેલા તમારે ભગવાનના દર્શન કરવા જોઈએ. અરીસામાં તમારો ચહેરો જોવાને બદલે ઠાકુરજી કે હનુમાનજીની તસવીર જુઓ. તમારા રૂમની દિવાલ પર તેમની સુંદર તસવીર લગાવો. સવારે તેમને જોવાથી તમારા જીવનમાં પ્રગતિ અને શાંતિ આવશે. સવારે ઉઠતાની સાથે જ પૃથ્વીને સ્પર્શ કરો અને પૃથ્વી માતાના આશીર્વાદ લો. તેમને ક્ષમા માટે પૂછો અને તેમના પર તમારા પગ મૂકો. આમ કરવાથી તમારા ભાગ્યની સમસ્યાઓ દૂર થવા લાગે છે. શૌચ અને સ્નાન કર્યા પછી તમારા વડીલોના આશીર્વાદ લેવાનું ભૂલશો નહીં. જો ઘરમાં કોઈ વડીલો ન હોય તો તેમના ચિત્રોને અવશ્ય નમસ્કાર કરો. હવે તમે જાણો છો કે ભગવાન શ્રી કૃષ્ણ અનુસાર વ્યક્તિએ સવારે ચોક્કસ કઈ વસ્તુઓ ખાવી જોઈએ. નંબર 1, તમે સવારે ઘરની બહાર જાવ ત્યારે બે ચાર દાણા ખાઓ. ચોખાને તમારી સાથે રાખો, કારણ કે તે દેવી લક્ષ્મીની અપાર આશીર્વાદ આપે છે. નંબર 2, જ્યારે તમે સવારે કામ માટે ઘરની બહાર નીકળો ત્યારે ભગવાનના ગળામાં ચઢાવવામાં આવેલા ફૂલોની માળામાંથી અથવા તેમના ચરણોમાં ચઢાવેલા ફૂલમાંથી એક પાન લઈને તેને વરદાન માનો, તેને ખાઓ. તેનાથી તમને ભગવાનના આશીર્વાદ મળે છે, જેનાથી તમારા બધા કામ સફળ થાય છે. નંબર 3, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કોઈ પણ શુભ કાર્ય માટે બહાર જતા પહેલા તમારે મીઠાઈઓ ખાવી જોઈએ. સવારે મીઠાઈ ખાવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. તે તમારા જીવનને સુધારવામાં મદદ કરે છે. તમને જીવનમાં શુભ અને સફળતા મળે અને તમારી મનોકામનાઓ પૂર્ણ થાય. નંબર 4, ભગવાન કૃષ્ણ અનુસાર કપાળ પર ચંદનનું તિલક લગાવવું એ વિજયની નિશાની છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ સવારે કપાળ પર તિલક લગાવીને બહાર નીકળે છે તેના પર ભગવાનની કૃપા હંમેશા બની રહે છે. તિલક લગાવવાથી માણસ અકાળ મૃત્યુથી બચી જાય છે અને નકારાત્મક શક્તિઓ તેના પર અસર કરી શકતી નથી. નંબર 5, શાસ્ત્રોમાં એવો પણ ઉલ્લેખ છે કે જેઓ નિયમિત રીતે સૂર્ય ભગવાનને જળ અર્પિત કરે છે તેઓને સારા સ્વાસ્થ્ય, આરોગ્ય અને આરોગ્યની કૃપા પ્રાપ્ત થાય છે, સમાજમાં માનસન્માન મળે છે. આ ઉપાય ન માત્ર લાંબુ આયુષ્ય આપે છે પણ ત્વચાની ચમક અને સ્વાસ્થ્યને પણ સુધારે છે. નંબર 6, દરરોજ સવારે તમારા ઘરને ધોઈ લો. ઘરની બહાર નીકળતા પહેલા થોડું દહીં અને ખાંડનું સેવન કરવું શુભ માનવામાં આવે છે. તેનાથી કામમાં સફળતા મળે છે અને નકારાત્મકતા દૂર થાય છે. સાતમો નંબર, સ્નાન અને અન્ય દૈનિક કાર્યો પછી તુલસીને જળ ચઢાવવું જોઈએ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે ઘરોમાં તુલસીનો છોડ હોય છે અને જ્યાં તુલસીની સેવા કરવામાં આવે છે ત્યાં દેવી દેવતાઓની કૃપા રહે છે. તુલસીની એક નાની સેવા પણ તમારા જીવનમાં સકારાત્મકતા અને ખુશીઓ લાવી શકે છે અને જે લોકો તુલસીના છોડની સેવા કરે છે તેમને સુખ અને સમૃદ્ધિ મળે છે, સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. મિત્રો, ઘરના મંદિરમાં દરરોજ પૂજા કરવી જોઈએ. દીવો અને અગરબત્તી પ્રગટાવવાથી વાતાવરણમાં રહેલી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. વાસ્તુ અનુસાર ઘરમાં દરરોજ દીવો પ્રગટાવવાથી પણ વાસ્તુ દોષ દૂર થાય છે. આ વાતનું ખાસ ધ્યાન રાખો કે સવારે ઘરનું વાતાવરણ શાંતિપૂર્ણ રહે. કેટલાક ઘરોમાં સવારે ઉઠતાની સાથે જ સંઘર્ષ, કઠોર શબ્દો અથવા અપશબ્દોનું વાતાવરણ હોય છે.
પછી તે પતિ પત્ની વચ્ચે હોય, માતા અને બાળકો વચ્ચે હોય કે અન્ય કોઈ સભ્ય વચ્ચે હોય, જે ઘરમાં અશાંતિ હોય ત્યાં દેવી લક્ષ્મી સવારે ઉઠતાની સાથે જ નીકળી જાય છે. તેથી સવારે ઉઠ્યા પછી એકબીજા સાથે મીઠી મીઠી વાત કરવી જોઈએ. આપણે શાંતિપૂર્ણ અને ખુશનુમા વાતાવરણવાળા ઘરોમાં દેવી લક્ષ્મીના સ્થાયી નિવાસ વિશે વાત કરવી જોઈએ. Jyotish shastra અનુસાર સવારે ઉઠતાની સાથે જ તમારે તમારા બંને હાથની હથેળીઓ તરફ જોવું જોઈએ. એવું માનવામાં આવે છે કે હથેળીઓમાં દેવી લક્ષ્મીનો વાસ છે. આવું કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ જાળવી રાખે છે. સવારે સ્નાન કર્યા પછી ગાય માતાની પૂજા અને સેવા કરવી ખૂબ જ ફાયદાકારક છે. તેમને રોટલી ખવડાવવાથી દેવી લક્ષ્મી અને અન્ય દેવતાઓ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ આપે છે. ગાય માતાની સેવા કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે, લક્ષ્મીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સવારે ઉઠ્યા બાદ સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. જે ઘરમાં નિયમનું પાલન કરવામાં આવે છે ત્યાં ગરીબી દૂર રહે છે. જો તમે તમારા બાળકને સૂર્ય ભગવાનને જળ ચડાવશો તો તેનાથી તેમના વ્યક્તિત્વમાં સુધારો થાય છે અને બુદ્ધિનો વિકાસ થાય છે. તો મિત્રો, આ મહત્વપૂર્ણ કાર્યો છે જે તમારે સવારે કરવા જ જોઈએ. આ સાથે મેં તમને જણાવ્યું છે કે સવારે કઈ વસ્તુઓ ખાવી જોઈએ જેથી લક્ષ્મી માતાના આશીર્વાદ કાયમ રહે. જો તમે પણ ઈચ્છો છો કે માં લક્ષ્મીનો આશીર્વાદ કાયમ રહે, જો તમે ઈચ્છો છો કે લક્ષ્મીની કૃપા તમારા ઘરમાં રહે, કોઈ પણ શુભ કે શુભ કાર્યમાં કપૂરનું વિશેષ મહત્વ હોય છે. એવું માનવામાં આવે છે કે ઘરમાં કપૂર સળગાવવાથી વાસ્તુ દોષો અને નકારાત્મક ઉર્જામાંથી મુક્તિ મળે છે. તેથી અઠવાડિયામાં એકવાર કપૂર સળગાવો. આમ કરવાથી ઘરમાં વધુ સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. કુદરતનો નિયમ છે કે તમે જે પણ આપો છો તે બમણી રકમ પરત કરે છે. જો તમે પૈસા અથવા અન્ય વસ્તુઓને પકડી રાખો છો તો તે ધીમે ધીમે નાશ પામશે. અન્નનું દાન સૌથી મોટું દાન માનવામાં આવે છે. ઉપાય કરવાથી ઘર સમૃદ્ધ બનશે, ઘરમાં સમૃદ્ધિ અને ધન જળવાઈ રહે છે. સાંજે પ્રાર્થના કરતી વખતે સરસવના તેલનો દીવો પ્રગટાવો અને તેમાં બે લવિંગ નાખો. તમે તેને પ્રવેશ દ્વારની બંને બાજુએ અથવા દરરોજ એક બાજુએ પ્રકાશ કરી શકો છો. આમ કરવાથી દેવી દેવતાઓ અને પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. જે ઘરમાં સુખ સમૃદ્ધિ હોય ત્યાં જ્યારે પણ રોટલી બનાવો, તવાને ગરમ કર્યા પછી તેના પર થોડું દૂધ હાંટવું. આમ કરવાથી તમામ પ્રકારના વાસ્તુ દોષ દૂર થાય છે. આ સાથે જ આ પહેલી રોટલી ગાયને ખવડાવો. તમે થોડો ગોળ અથવા ખાંડ પણ રાખી શકો છો. દરરોજ પક્ષીઓને અનાજ ખવડાવવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી કુંડળીના દોષોનો અંત આવે છે અને જીવનમાં સારું સ્વાસ્થ્ય આવે છે, પ્રગતિ અને સમૃદ્ધિ આવે.
Jyotish shastra અનુસાર સૂર્યાસ્તના સમયે અથવા તેના પછી ઝાડુ ન લગાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે તેનાથી દેવી લક્ષ્મી ઘર છોડી દે છે અને ઘરમાં ગરીબીનો પ્રવેશ થાય છે. ભોજનની થાળી હંમેશા મેટ અથવા ટેબલ પર રાખવી જોઈએ. ભોજનની થાળી આદર સાથે રાખો, તેને ક્યારે એક હાથથી પકડશો નહીં. આમ કરવાથી ભોજન ભૂત જગતમાં જાય છે. જમ્યા પછી થાળીમાં હાથ ન ધોવો અને થાળીમાં કોઈ બચેલું ન છોડવું. પ્લેટને કિચન સ્ટેન્ડ અથવા ટેબલની નીચે રાખો અથવા તેને ઉપર રાખવાનું ટાળો. રાત્રે ઘરમાં ખાદ્યપદાર્થના ગંદા વાસણો ન રાખો. જમતા પહેલા દેવી દેવતાઓનું આહ્વાન કરો. અમારો ઉદ્દેશ્ય જનસેવા અને લોક કલ્યાણ કરવાનો છે, જેથી દરેક વ્યક્તિ આ જ્ઞાનનો લાભ લઈ શકે. આ વિડિયો બને તેટલો શેર કરો, જેથી દરેક પરિવાર અને ખાસ કરીને માતાઓ અને બહેનો તેનો લાભ લઈ શકે. ભોજન અને પૂજા સાથે જોડાયેલી આ મહત્વપૂર્ણ બાબતોને તમારા જીવનમાં રાખો, આને તમારા જીવનમાં અપનાવો અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ કાયમ રહેશે. પરિવારના સભ્યોએ જમતી વખતે વાત કરવાનું કે ગુસ્સો કરવાનું ટાળવું જોઈએ. પરિવારના સભ્યો સાથે ભોજન કરો અને શાંતિપૂર્ણ રીતે ખાઓ. જમતી વખતે વિચિત્ર અવાજો કરવાનું ટાળો. રાત્રે ચોખા, દહીં અને સત્વનું સેવન ન કરવું જોઈએ, કારણ કે આમ કરવાથી દેવી લક્ષ્મીનું અપમાન થાય છે. જેઓ શ્રીમંત બનવા માંગે છે અથવા જેઓ નાણાકીય સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તેઓએ રાત્રે આ વસ્તુઓનું સેવન કરવાનું ટાળવું જોઈએ. ભોજન હંમેશા પૂર્વ કે ઉત્તર દિશામાં મુખ રાખીને લેવું જોઈએ. જો શક્ય હોય તો રસોડામાં ખાઓ, કારણ કે આ રાહુને શાંત કરે છે. ચંપલ પહેરીને ક્યારેય ખાવું નહીં અને પછી હાથ પગ સાફ રાખવા જોઈએ. ગંદા હાથ કે પગથી બ્રાહ્મણ કે અગ્નિને ક્યારેય સ્પર્શશો નહીં. બ્રાહ્મ મુહૂર્ત કે સાંજના સમયે ઝાડુ મારવાનું ટાળવું જોઈએ. સાવરણી એવી જગ્યાએ રાખવી જોઈએ જ્યાં મહેમાન તેને જોઈ ન શકે. પલંગની નીચે સાવરણી ન રાખવી. ઘરને સુઘડ અને સ્વચ્છ રાખો. ઘરના ચારે ખૂણા, ખાસ કરીને ઉત્તર અને વાયવ્ય ખૂણાને સ્વચ્છ રાખો. વોશરૂમને ભીનું રાખવું આર્થિક સ્થિતિ માટે સારું માનવામાં આવતું નથી. વોશરૂમનો ઉપયોગ કર્યા પછી તેને કપડાથી સૂકવવાનો પ્રયાસ કરો. કરિયરમાં સ્થિરતા માટે દક્ષિણ અને પશ્ચિમ દિશાઓ ખાલી રાખવી શુભ નથી. આ દિશાઓને ખાલી ન રાખો. ઘરમાં જાંબલી કે વાયોલેટ કલરનો ઉપયોગ ન કરો, પછી તે બેડશીટ, વોલ પેઇન્ટ કે અન્ય કોઈ વસ્તુ પર હોય. ઘરમાં સીડીઓ પૂર્વથી પશ્ચિમ અથવા ઉત્તરથી દક્ષિણ તરફ જ બનાવો. ઉત્તર પૂર્વ દિશામાં સીડી બાંધવી અશુભ માનવામાં આવે છે. ઘરની ફ્લોર, દિવાલ અથવા છત પર તિરાડો વિકસાવવા દો નહીં. જો આવું થાય તો તરત જ તેનું સમારકામ કરાવો. ઘરમાં તિરાડો પડવી અશુભ છે. હંમેશા ઘરની સ્ત્રીનું સન્માન કરો. દક્ષિણ તરફ પગ રાખીને સૂશો નહીં. જો તમારો શર્ટ કે પટ્ટો ફાટી ગયો હોય તો તરત જ રિપેર કરાવો. તમારું પાકીટ કે પૈસા તમારા પાછળના ખિસ્સામાં ન રાખો. કોઈપણ પ્રકારની માદક દ્રવ્યોનું સેવન ન કરો અને જૂઠું બોલવાનું ટાળો, કારણ કે તે ઘરના આશીર્વાદ છીનવી લે છે. તમારા દાંત સાફ અને ચમકદાર રાખો. વારંવાર થૂંકવાની કે ઉધરસ કરવાની આદત બદલો. ઘરમાં ગંદકી ન ફેલાવો. નખ અને વાળ વધવા નહીં. સમય સમય પર તેમને કાપો. દરરોજ સવારે, સાંજે અને રાત્રે તમારા શરીરને ધોઈ લો. તેને સ્વચ્છ પાણીથી ધોઈ લો. જો ઘરમાં પૂજા રૂમ ન હોય તો લાલ કિતાબ નિષ્ણાતને પૂછ્યા પછી જ પૂજા રૂમ ખોલો. નિષ્ણાતની પરવાનગી લીધા પછી વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજા ઘર બાંધો. આ એટલા માટે જરૂરી છે જેથી પૂજા ઘર શુભ પરિણામ આપી શકે, કારણ કે કેટલીકવાર કોઈની કુંડળી અનુસાર ઘરમાં પૂજા ઘર રાખવું નુકસાનકારક હોઈ શકે છે. તેથી આ બાબતમાં વિશેષ કાળજી લેવી જોઈએ. પૂજા ખંડમાં દેવી દેવતાઓની એકથી વધુ મૂર્તિઓ કે તસવીર રાખવી યોગ્ય નથી. ઉપરાંત આ મૂર્તિઓ અથવા ચિત્રો ઘરના અન્ય ભાગોમાં ન રાખો. જો કોઈ ભગવાનના બે ચિત્રો હોય તો તેમના ચહેરા સામસામે ન હોવા જોઈએ. નૃત્યની મુદ્રામાં ચિત્રો મૂકવું એ પણ અવ્યવહારુ છે, કારણ કે તેનાથી કોર્ટના કેસોમાં ફસાઈ જવાની શક્યતા વધી શકે છે. આ સિવાય હળદરના થોડા ટુકડાને પીળા કપડામાં બાંધીને તિજોરીમાં રાખો. ચાંદી અથવા તાંબાના સિક્કા અને ચોખાની થોડી વીંટી પણ રાખો. તેને પીળો રંગ કરો અને તિજોરીમાં રાખો. અત્તરની બોટલ, ચંદનની વિક્સ અને અગરબત્તીઓનું પેકેટ પણ તિજોરીમાં રાખી શકાય છે, જેથી તેમાં હંમેશા સરસ સુગંધ રહે. સંધ્યાકાળ દરમિયાન ઘરમાં દેવી દેવતાઓને અર્પણ કરેલા સૂકા ફૂલ કે માળા રાખવાથી પણ લાભ થાય છે. સવારે અસ્તવ્યસ્ત શક્તિઓ સક્રિય થઈ શકે છે, તેથી આ સમયે કેટલાક કાર્યો ટાળો. સલાહ આપવામાં આવે છે કે આ સમયગાળા દરમિયાન વ્યક્તિએ સૂવું, ખાવું, અપશબ્દો બોલવું, ઝઘડો કરવો, અભદ્ર ભાષા બોલવી, ગુસ્સો કરવો, શપથ લેવા, પૈસાની લેવડદેવડ કરવી, રડવું, વૈદિક મંત્રો અને શુભ કાર્યોથી બચવું જોઈએ. આ નિયમોનું પાલન ન કરવાથી ઘરમાં સમૃદ્ધિ ઘટી શકે છે અને વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જ્યાં દારૂનું સેવન, સ્ત્રીઓનું અપમાન, માંસાહારી ખોરાક અને અનૈતિક કૃત્યોને મહત્વ આપવામાં આવે છે, ત્યાંની કમાણી માત્ર હોસ્પિટલો, જેલો અને માનસિક આશ્રયમાં જ ખર્ચવામાં આવે છે. જો તમે અપાર સંપત્તિ ઈચ્છો છો તો હનુમાનજી પાસે તમારા પાપોની ક્ષમા માગો અને દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો. 5 મંગળવારે વડના પાન પર લોટનો દીવો પ્રગટાવો અને તેને હનુમાનજીના મંદિરમાં મૂકો. તેનાથી ઘરની સ્થિતિ સુધરશે અને ધનનો માર્ગ ખુલશે. ઘરની વસ્તુઓને યોગ્ય જગ્યાએ રાખો, તેને દરવાજા પર રાખો અને ઘરને હંમેશા સાફ રાખો. દરરોજ ઉંબરાની પૂજા કરો. ઘરની બહાર ડોર બેલ અથવા દરવાજા પાસે સ્વસ્તિક બનાવો અને તેના પર કુમકુમ અને હળદર લગાવો અને દીવાથી આરતી કરો. તેમજ દરરોજ સવારે અને સાંજે કપૂર સળગાવો, જેથી ઘરનું વાતાવરણ સુગંધિત બને. જે લોકો નિયમિત રીતે ઉંબરાની પૂજા કરે છે તેઓ આમ કરતા રહે છે અને તેની આસપાસ ઘીનો દીવો પ્રગટાવે છે, તેમના ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ કાયમ રહે છે. ઘરની બહાર શુદ્ધ કેસરથી સ્વસ્તિક બનાવો અને તેના પર પીળા ફૂલ અને ચોખાના આખા દાણા ચઢાવો. તેનાથી ઘરમાં દેવી લક્ષ્મી આવશે. પીપળના ઝાડમાં ભગવાનનો વાસ છે. એવું માનવામાં આવે છે કે તેને ફક્ત શનિવારે જ સ્પર્શ કરવો જોઈએ. શનિવારે સ્ટીલ કે ચાંદીના વાસણમાં પીપળના ઝાડને કાળા તલ, કાચું દૂધ, ગંગાજળ, મધ અને ગોળ અર્પિત કરો. તેની સાથે સરસવના તેલનો દીવો કરવો. દર શનિવારે આ પ્રક્રિયા ચાલુ રાખવાથી ધીરે ધીરે દુર્ભાગ્યનો અંત આવશે. પીપળના ઝાડના મૂળમાં તેલનો દીવો પ્રગટાવો અને પાછળ જોયા વિના ઘરે પાછા ફરો. આમ કરવાથી તમને માત્ર નાણાકીય લાભ જ નહીં પરંતુ બગડેલા બધા કામ પણ ઠીક થઈ જશે. શ્રી મહાલક્ષ્મીનું ધ્યાન કરતી વખતે કપાળ પર શુદ્ધ કેસરનું તિલક લગાવો, તેને લાગુ કરો. તમને આર્થિક લાભના સારા સમાચાર મળી શકે છે. દરરોજ સવારે અને સાંજે કપૂર સળગાવો. જો ઘરમાં કોઈ સ્થાન પર વાસ્તુ દોષ હોય તો તમે કપૂરનો ટુકડો બાળ્યા વિના ત્યાં રાખી શકો છો. તેનાથી પર્યાવરણ તો શુદ્ધ થશે જ, પરંતુ વાસ્તુ દોષ પણ ઘટશે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખજો.